શું તમને ખબર છે, એક એવો દરવાજો છે જે કોઈએ આજ સુધી ખોલવાની હિંમત કરી નથી? મિત્રો, આ રહસ્ય છે કેરળના પદ્મનાભસ્વામી મંદિરનું, દુનિયાનું સૌથી અમીર મંદિર. પણ એની સાચી વાર્તા તો શરૂ થાય છે તેના સાતમા દરવાજાથી. કહેવાય છે કે આ મંદિરની નીચે સોના, ચાંદી અને હીરાના ખજાના છુપાયેલા છે. છ દરવાજા ખુલી ગયા છે, પણ સાતમો દરવાજો આજે પણ બંધ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે તેને નાગબંધ મંત્રથી સીલ કરાયો છે અને જો કોઈએ જબરજસ્તી ખોલવાનો પ્રયત્ન કર્યો તો વિનાશ આવી શકે છે. એકવાર વૈજ્ઞાનિકોએ પણ ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પણ પૂજારીઓએ રોકી દીધા, કારણ કે તેઓ માને છે કે એ દરવાજા પાછળ ભગવાન વિષ્ણુની દિવ્ય શક્તિ છે. વિચાર કરો જરા, એટલો મોટો ખજાનો ખુલ્લો છે છતાં કોઈ હાથ લગાવવાની હિંમત નથી કરતું. તો કહો મિત્રો, આ ભગવાનનો ચમત્કાર છે કે પ્રાચીન વિજ્ઞાનનું કમાલ? કોમેન્ટમાં જરૂર લખજો અને આવા રહસ્યો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં.